જય શ્રી ગોપાલ અંક છે ઓગણીસો ને છોતેર, આઠમા મહિનાનો પંદર તારીખનો. એમાં આપણે દસમા પાને એક પ્રસંગ આપેલો છે અને આગળ લેખ લખ્યો છે, એ બંને વાંચશું કે અલૌકિક પ્રભુને આકર્ષવા માટે ભક્તિના ભાવથી ભીંજાયેલા અલૌકિક ગુણો જોઈએ. કે જો આપણી અંદર અલૌકિક ગુણો હશે તો જ ઠાકોરજી આપણા પ્રત્યે કૃપા કરશે આપણા પર. ભક્તિ સદગુણોથી શોભે છે અને એ વાત સાચી. ભક્તિને સદગુણો સાથે સારો મેળ છે એ વાત પણ સાચી. એમાં ધીરજ એક એવો સદગુણ છે કે જે ન હોય તો જાણે ભક્તિ કાચી. ધીરજથી ભક્તિ શોભે છે. એટલું જ નહીં, પણ એવી ભક્તિ અખંડ બને છે. એટલે ધીરજ જોઈએ. ચરણમાં, જે પ્રભુના ચરણમાં પોતાનું સર્વસ્વ અર્પણ કરે છે તેને પ્રભુ ઉદ્ધાર કરે જ છે. એટલું જ નહીં, પણ એના આજ્ઞાનું પણ પાલન કરે છે. એટલે આજ્ઞાનું પાલન કરે છે એટલે કે ભગવતી જે બોલી ગયા ને પછી એ સાચું પડે, કેમ કે ભગવતી બોલી દીધું અને ઠાકોરજી ભગવતીને વશ છે. એટલે અહીંયા કીધું કે એની આજ્ઞાનું પાલન કરે છે, અર્થાત ભગવદના ભક્તના વચનને સત્ય કરવા વિધિના લેખને પણ પ્રભુ ફેરવી નાખે છે. તે પ્રત્યે એક અત્યંત રોચક દ્રષ્ટાંત આપ્યું છે. એક મોટું ગામ હતું, ત્યાં એક રાજા હતો. રાજાએ ઘણા લગ્ન કર્યા, પણ કોઈ એકને પુત્ર ન થયો. રાજા ઘરડો થવા આવ્યો. એટલામાં શિવનો ઉપાસક એક બ્રાહ્મણ ત્યાં આવ્યો. એ બ્રાહ્મણને શિવજી દર્શન આપતા. એ બ્રાહ્મણ રાજા પાસે આવ્યો ને કહ્યું કે મને પાંચ હજાર રૂપિયા આપો તો હું યત્ન કરું, તમને પુત્ર અવશ્ય થશે. ત્યારે રાજાએ બ્રાહ્મણને કહ્યું કે મારા ભાગ્યમાં પુત્ર જ નથી, તેથી તું શા સારું યત્ન કરે? બ્રાહ્મણે કહ્યું કે મને મહાદેવ શાનુભાવ છે, પ્રત્યક્ષ છે, તેથી હું મહાદેવજીને કહીશ કે તમને પુત્ર અપાવીશ. પછી મહાદેવજીને કહીને તમને પુત્ર અપાવીશ. પછી રાજાએ બ્રાહ્મણને પાંચ હજાર રૂપિયા આપ્યા. મહાદેવના નામનો યજ્ઞ કર્યો, ઘણા યત્નો કર્યા, એ રૂપિયા બધા નકામા ગયા, કાંઈ થયું નહીં. ત્યારે તો એ બ્રાહ્મણ મહાદેવજી પર મરવા લાગ્યો. એટલે મહાદેવજીએ પ્રગટ થઈને બ્રાહ્મણને કહ્યું કે તું નાહક શા માટે મરે છે? તેના ભાગ્યમાં પુત્ર જ નથી. ત્યારે બ્રાહ્મણે કહ્યું કે એક છોકરો તો રાજાને અવશ્ય આપવો જ જોઈએ. મેં તમારા ઘણા દિવસ સેવા કરી, તેથી તમે આ રાજાને એક છોકરો આપો તો સારું, જેથી મારું વચન સાચું ઠરે, નહીતર હું તમારા પર મરીશ. ત્યારે મહાદેવજીએ બ્રાહ્મણને કહ્યું કે તું બેસ, હું ઠાકોરજીને પૂછી આવું. આમ કહીને મહાદેવજી શ્રી ઠાકોરજી પાસે ગયા અને વિનંતી કરી કે મહારાજ, મેં એક બ્રાહ્મણને વરદાન આપ્યું કે એ કહે છે કે રાજાને એક પુત્ર થાય, આવું ન આપું તો બ્રાહ્મણ મારા ઉપર હત્યા નાખે. આ સાંભળીને ઠાકોરજીએ હસીને કહ્યું કે મહાદેવજી, એ રાજાના ભાગ્યમાં તો સપને પણ પુત્ર નથી, તેથી હું ક્યાંથી આપું? તેથી તમે એ બ્રાહ્મણને કહી દો કે રાજાના ભાગ્યમાં તો પુત્ર નથી, તારે મરવું હોય તો મર. મહાદેવજીએ આવીને બ્રાહ્મણને કહ્યું કે તારે ખાતર હું ઠાકોરજી પાસે ગયો હતો. ઠાકોરજીને તારી વાત કહીને ઠાકોરજીએ પોતાના શ્રીમુખે કહ્યું કે રાજાના ભાગ્યમાં તો પુત્ર જ નથી, તેથી તારે મરવું હોય તો મર, અમારો તો કાંઈ દોષ નથી. આવું કહીને મહાદેવજી તો અંતર્ધ્યાન થઈ ગયા. બ્રાહ્મણ રાજા પાસે આવ્યો. રાજાને કહ્યું કે તમારી વાત ઠાકોરજી સુધી પહોંચાડી છે, પણ ઠાકોરજીએ પોતાના શ્રીમુખે કહ્યું કે રાજાના ભાગ્યમાં પુત્ર નથી, તેથી હું શું કરું? રાજાએ કહ્યું કે મેં તો તમને પહેલાં જ કહ્યું હતું કે મારા ભાગ્યમાં પુત્ર નથી. પછી રાજાએ વીસ રૂપિયા આપી બ્રાહ્મણને વિદાય કર્યો. કહ્યું કે તમે આવતા જતા રહેજો, કોઈ ચિંતા ન કરો, મારા ભાગ્યમાં જ નથી તો તમે શું કરો? પછી બ્રાહ્મણ પોતાને ઘેર આવ્યો. તે તે ગામમાં એક બીજા બ્રાહ્મણ વૈષ્ણવનું ઘર હતું. હવે ત્યાં વૈષ્ણવ રહેતા હતા. એનો તે નિયમ હતો કે ઠાકોરજીનો રાજભોગ પહોંચીને કોઈ વૈષ્ણવ મળે તો તેને લઈ આવતો અને મહાપ્રસાદ પ્રથમ તેને લેવડાવીને પછી પોતે લેતો. જે દિવસે વૈષ્ણવ ન મળે તે દિવસે એ પાતળ લઈ ગાયને મૂકી અને પછી પોતે મહાપ્રસાદ લેતો. એક દિવસ તળાવ પાસે બેસી એ જપ કરતો હતો ત્યારે ગુસાઈજીનો સેવક આ વૈરાગી ત્રણ દિવસનો ભૂખ્યો ત્યાં તળાવ પર આવી ચડ્યો. એને જોઈને તિલક માળા દેખીને આ વૈષ્ણવ છે એવું જાણ્યું. એ પણ જાણ્યું કે વૈરાગી છે, વૈષ્ણવ છે. બીજો કોઈ હોય તો તેને એક તુમડાથી કામ ચાલે, પણ આ તો ત્રણ તુમડા લઈને ફરે છે. એકબીજાને મળ્યા, ખૂબ આનંદિત થયા. વૈષ્ણવે કહ્યું કે ઘેર ચાલો, મહાપ્રસાદ લ્યો. એટલે કે ઘરે જાય છે, પ્રસાદ લે છે, પછી એ સુવા માટે માગે છે, ત્યાં સૂઈ જાય છે. આમ કરીને ત્યાં એના ઘરે રોકાય છે. પછી એ વૈરાગી ત્યાં આગળ વિરક્ત વૈષ્ણવ, એ વિરક્ત વૈષ્ણવ ત્યાં રોકાય છે અને થોડા સમય પછી એ હવે ત્યાંથી આગળ પ્રયાણ કરવાનું વિચારે છે અને વૈષ્ણવને કહે છે કે તારે ઘેર હું ખૂબ પામ્યો, તેથી હવે હું ખૂબ પ્રસન્ન છું, તમે કંઈક માગો. ત્યારે વૈષ્ણવ કહ્યું કે ગુસાઈજીની કૃપાથી મારે સર્વ કંઈક છે, સ્ત્રી પુત્ર બધું સેવામાં અનુકૂળ છે, તેથી મારે તો કશું ન જોઈએ, પણ અમારો રાજા છે એ ઘરડો થયો છે, એને કંઈ પુત્ર નથી. આપણે આ રાજાના રાજ્યમાં સુખ પામ્યા છીએ, તેથી રાજાને સારો પુત્ર થાય એવું આપણે અમે માગીએ છીએ. એટલે રાજાને પુત્ર થાય એવું માગ્યું. બ્રાહ્મણ વૈષ્ણવે આવીને કહ્યું કે એક શું, ચાર દીકરા થશે. આવું કહીને તે વૈરાગી વૈષ્ણવ વિદાય થયા. એ વૈરાગી વૈષ્ણવ જે વિરક્ત વૈષ્ણવ છે એ રાજા રાણીને ચાર દીકરા થશે એવું વરદાન આપીને ચાલ્યા.
બ્રાહ્મણ વૈષ્ણવ મહાપ્રસાદ લઈને રાજા પાસે ગયો અને આશીર્વાદની વાત કરી કે તમારે ચાર પુત્ર થવાના છે. રાજાએ કહ્યું, ભલે થાય તો તમ અમે ના ક્યાં કહીએ છીએ, પણ મારા નસીબમાં જ નથી. પણ પછી બ્રાહ્મણ આશીર્વાદ આપીને આવ્યો ત્યારે ચારે રાણીને ગર્ભ રહ્યો. રાજાએ કહ્યું કે પેલા બ્રાહ્મણ વૈષ્ણવ વચન આપીને ગયા હતા ને એ સાચા પડતા દેખાય છે. પછી સમય આવ્યો, રાજાને ચાર દીકરા થયા. રાજાને ખૂબ આનંદ થયો. નગારખાનું વાગવા લાગ્યું. ત્યારે શિવના ઉપાસક બ્રાહ્મણે પૂછ્યું કે આજે રાજાને ત્યાં શું છે, નગારા કેમ વાગે છે? બધાએ કહ્યું, રાજાને ત્યાં ચાર દીકરા થયા છે, તેથી રાજાને ખૂબ આનંદ થયો. ત્યારે બ્રાહ્મણ મનમાં વિચાર્યું કે મને તો મહાદેવજીએ પુત્રની ના કહી છે, ઠાકોરજીએ પણ પુત્રની ના કહી, તે મને રાજા આગળ જૂઠો પાડ્યો, જેથી હવે હું મહાદેવજી પર મરીશ. પછી એક તલવાર લઈને મહાદેવજીના મંદિરમાં ગયો પોતાની જાતને ઘાત કરવા માટે અને કહ્યું કે હું તમારા ઉપર મરીશ, એટલે કે હું તમારી સામે મરીશ, મને તમે રાજા આગળ જૂઠો પાડ્યો. આવું કહીને તલવાર ગળે લગાવીને મરવા લાગ્યો. ત્યારે મહાદેવજી આવીને હાથ પકડી લીધો અને કહ્યું કે બ્રાહ્મણ, હવે તું ફરી કેમ મરે છે? ત્યારે એણે કહ્યું કે રાજાના ભાગ્યમાં દીકરો નથી તો ચાર દીકરા હવે તેને ક્યાંથી આવ્યા? મહાદેવજી આ વાત સાંભળીને આશ્ચર્ય પામ્યા અને કહ્યું કે હું ફરી ઠાકોરજીને પૂછી આવું. મહાદેવજી ફરી ઠાકોરજી પાસે આવ્યા અને પૂછ્યું, મહારાજ, આ રાજા માટે આપે કહ્યું હતું ને કે એના ભાગ્યમાં દીકરા નથી, ત્યાં તો હમણાં રાજાને ત્યાં ચાર દીકરા થયા છે, એનું કારણ શું? ત્યારે ઠાકોરજીએ કહ્યું કે રાજાના ભાગ્યમાં તો દીકરા નથી, તમે પૂછો એને કે દીકરો કઈ રીતે એને થયો, કોઈ વૈષ્ણવનો આશીર્વાદથી તો નથી થયો ને? ત્યારે મહાદેવજીએ આ બ્રાહ્મણ પાસે આવીને કહ્યું કે તું રાજાને પૂછી આવ. ત્યારે રાજાએ કહ્યું કે અમો તો જાણતા નથી, એક વૈષ્ણવ કહી ગયો હતો કે એની વાણી સાચી પડી ગઈ. પછી પેલા બ્રાહ્મણે મહાદેવજી પાસે જઈને કહ્યું કે ગુસાઈજીના સેવકના આશીર્વાદથી દીકરા થયા છે. ત્યારે મહાદેવજીએ ઠાકોરજીને કહ્યું, ઠાકોરજીએ કહ્યું કે વૈષ્ણવ મારા પર કૃપા કરી છે. ઠાકોરજીએ કહ્યું કે વૈષ્ણવે મારા પર કૃપા કરી છે. જો વૈષ્ણવ એવું કહે કે રાજાને ઘેર ઠાકોરજી પ્રગટ થશે તો મારે પ્રગટ થવું પડત. આ દીકરા થયા એની નવાઈ શી? ત્યારે મહાદેવજીએ આવીને પેલા બ્રાહ્મણને કહ્યું કે ઠાકોરજી તો આવી વાત કરે છે, એમાં નવાઈ શી? પછી પેલા બ્રાહ્મણે આવીને રાજાને કીધું કે વૈષ્ણવની આજ્ઞાથી ઠાકોરજીને પણ અવતાર લેવો પડતો, આ તો ઠાકોરજી ઉપર કૃપા થઈ કે ઠાકોરજીને અવતાર ન લેવો પડે ને ચાર દીકરા થયા, એમાં નવાઈ શી? આ વાત ઉપરથી જાણ્યું કે ઠાકોરજી અહીંયા એમ સમજાવે છે કે હું તો ભક્તને પરાધીન છું, વિધિનું વિધાન ફેરવી શકું છું, ભક્તનું વચનને સિદ્ધ કરવા માટે ભાગ્ય પણ ફેરવી દઉં છું, એવો ઠાકોરજીને હું વશ છું. એવું આપણે જે અહીંયા જાણ્યું. અત્યારે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલ શ્રી ગોપાલ.